જો પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને આખી દુનિયામાં જો કદાચ આપણને લાવનારો હોય ને તે માં છે, બીજું કોઈ નહીં.
9 માસ સુધી આપણને રાખે છે, વેદના યાતના બધું સહન કરે માં.
અને સહન કર્યા બાદ
આપણને જન્મ આપીને આ દુનિયા બતાવે માં.
કેટલાક પેલી બધી ડુંગરાની માની વાતો કરે, હું કહું છું કે ના, એ માં નહીં, આ માં.
એ માં આપણી નહીં, આ માં આપણી, આ જનેતા માં આપણી.
પણ અહીંયા જનેતાને આપણે તડછોડીએ છીએ, ત્યાં ડુંગરાવાળી ત્યાં સાડી ચડાવે ને મા બાપની ખુલ્લા પગે ફરતી હોય તેનું ભાન ના રાખતા હોઈએ. મિત્રો, મારી તમને બધાને સલાહ છે, જેમ આપણે શૈલાલભાઈ બોલી ગયા ને કે દુનિયા બતાવનાર એ માં છે, અને જેના ભાગ્યમાં હોય એને માની યાતના વેદના સહન કરવાનો વારો આવે. મિત્રો, માં બને ને ત્યાર પછી એનું નામ બદલાતું નથી. આખી દુનિયા બધાના નામ બદલાય, ગુલાબ બધાના નામ બદલાઈ જાય, પણ માનું નામ મને પકડીને ફેરવે. એમ બીજી કેટલી માયો છે. મને પ્રેમથી, વાત્સલ્યથી પોતાના દીકરાની જેમ સાચવીને મને પાછા બોલે, મળે. આવો જ કિસ્સો મારો ભારિયાનો, અહીંયા બેઠા છે મારા ઠાકોરભાઈ. એ માના ત્યાં હું જોઉં ને એટલે ગાડી ગેલી થઈ જાય, પકડી નાખે, હાથ પકડે, પછી તે હાથ પકડે પછી છોડે નહીં. તો મિત્રો, બધાનો પ્રેમ એ અવિરત નથી હોતો, પણ માનો પ્રેમ બહુ જ અવિરત હોય છે.
દીધેલું.
જેમ પેલા શિક્ષકો બાળક માટે પોતાનું બધું નોછાર કરીને એને પેલાના પોતાના બાળકને, પોતાના જે શિષ્ય છે એને સમજાવવા માટે, ભણાવવા માટે અથાગ પુરુષાર્થ કરે કે મારો આવેલો વિદ્યાર્થી કંઈક સારા સંસ્કાર લઈને જાય ને સારી પદવી મળે, તેનું નામ રોશન થાય, એમાં અમારો હિસ્સો થઈ જાય.
એમાં મા પણ પોતાના બાળક માટે, પરિવાર માટે
પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દે છે, કોઈ પણ પ્રકારની આશા નહીં. આ દુનિયામાં પગાર વગરનું કામ કરતી હોય, યાદ રાખજો, પગાર વગરનું,
કોઈ આશા તૃષ્ણા વગરનું જો કામ કરતી હોય.
પેલી ડુંગરાવાળી તો નારિયેલે માગે હો. માગે,
પ્રસાદે માંગે, ચુંદડીએ માંગે, અને આ એ જ્યારે જ્યારે ભગવાનના સ્થાને જાય, મંદિરમાં જાય,
ત્યારે પોતાની ભાવનાને સંતોષવા માટે, પોતાની વસ્તુતાને સંતોષવા માટે
પોતા માટે કઈ નથી માંગતી, યાદ રાખજો.
હે ભગવાન, મારા બાળને સાચવજે, આ માં કે. પણ જમાનો બદલાઈ ગયો છે. મારી બહેનો, માફ કરજો, એ માં માં હતી, અત્યારે તો મમ્મી થઈ ગઈ. મમ્મી પતી ગયું, શબ્દ પૂરો થઈ ગયો. માં બોલવા જઈએ તો આપણું મોઢું ફાટી જતું હતું, અંદરનો ઉદ્ગાર કંઈક જુદો હતો. પણ આ બધી પાશ્ચાત્ય સંસ્કૃતિનો કચરો લાયા ને તે ડેડ, ડેડી ને ડેડ, અરે ડેડ કે પેડ જે હોય તે. આ કેવી પ્રકૃતિમાં આપણે જોડી ગયા છે.
પેલી તો કદાચ
ઇંગ્લિશ કલ્ચર ઇન્ડિયન કલ્ચર થી બહુ જુદું છે.
બાળક છે, પણ તમે શું આપ્યું? એ જયારે આર્ગ્યુમેન્ટ કરે ને દીકરો, તારે સમજી લેવાનું કે આપણામાં કઈક કચાશ છે, આપણામાં કઈક ઉણપ છે એને આપવામાં, નહીતર આ ના બોલે. શિષ્યમાં આપવાની જો ગુણીની ઉણપ હોય
તો જ શિષ્ય ગુરુની સામે કંઈક બોલતો હોય છે. એમ મા બાપ ઉણપ હોય ત્યારે દીકરો કંઈક બોલતો હોય છે. દોષ દીકરાનો નથી, પણ મા બાપનો છે. તમારી માતાઓને તો કહીશ તમને, ભલે તમે સર્વિસ કરતા હોય, ધંધો કરતા હોય, નોકરી કરતા હોય, પણ તમારા પરિવારને સાચવવાની જવાબદારી એ તમારી છે.
અને બાપ
બાપ ભાઈ પાછો નથી હો. એટલે બાપ પાછો છે એવું લાગે તમને?
આખા સમાજમાં જો જુઓ ને, બાપ જેવો દુનિયામાં બીજો
કોઈ નથી.
જેમ ઘરમાં ખીલી ના હોય ને,
વિચાર તો કરો, કેટલો અંદરનો ભાવ છે, ઉદ્ગાર છે. મારી માતાઓ માતાઓ બનીને રહેજો, મમ્મી બનીને ના રહેતા.
જો મા બની રહેશો તો જીવનમાં તમારું નામ અમર થઈ જશે.
પણ કોને સમજવું છે આ? કારણ કે સદી બદલાય છે આવું કે છે લોકો, પણ સદીની જોડે લોકો પણ બદલાય છે. હાઈ ફાઈ થવા માટે મથે છે. ન ખાવાનું ખાય છે, ન પીવાનું પીવે છે, ન બોલવાનું બોલે છે. એ આપણા સંસ્કાર નથી, આપણી સંસ્કૃતિ નથી, યાદ રાખજો.
આપણા સંસ્કાર ને આપણી સંસ્કૃતિ બહુ જુદી છે અને આપણા સંસ્કારની સંસ્કૃતિને ખલાસ કરવા માટે
દરેક દેશોમાં ઇન્ડિયાને, ભારતને મારવા માટે, તોડવા માટે આ પેલા સંસ્કાર ઉપર, સંસ્કૃતિ ઉપર જ બધાનો પ્રહાર છે, યાદ રાખજો.
આપણા સંસ્કાર અને સંસ્કૃતિ પર એમનો પ્રહાર છે કે આ દોષને ખોખલો કરવો હોય, આ લોકોને ખોખલા કરવા હોય,
તેમની આસ્થાને ઠેસ લગાડો, એની આસ્થાને તોડો,
એની રીતભાતને તોડો.
અને આપણે પાછા અપનાવીએ છે, તોડવાય લાગ્યા છે. આપણા જમાનામાં બધું બદલાઈ ગયું છે, નહીં તો આગળમાં જેમ અહીંયા ઘડતર માનું જીવનમાંથી જે દીકરાનું ઘડતર થાય તેમ હવે શિક્ષકો થઈ ગયા પગારદારી. પેલા તો.